નમસ્કાર દોસ્તો, એક વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો. એક પોલીસ સ્ટેશનની અંદર એક માં છે જે પોતાના પ્રેમી સાથે ત્યાં જવાબ ભરવા આવી હોય છે અને બાળકો છે તે રડતા હોય છે, તે કહેતા હોય છે કે માં તું ન જા, પરંતુ આ મહિલા છે તે આ બાળકોની એક નથી સાંભળતી અને પોતાના જે પ્રેમી છે તેની સાથે મૈત્રી કરાર કર્યા બાદ બાળકોને તરછોડીને જતી રહે છે. પરંતુ આ સમગ્ર મામલે હવે ચૌધરી સમાજ છે તે મેદાને આવ્યો છે. એક સમાજ એ દીકરીનો જે સમાજ છે તે હવે ખુલીને સામે આવ્યો છે અને 24 ગામના આગેવાનો છે જેણે બેઠક કરી છે અને આ બેઠકની અંદર ખૂબ ભયંકર નિર્ણયો લેવામાં આવ્યા છે. આના પડઘા છે જે હવે પડવાની શરૂઆત થઈ ચૂકી છે અને આ સમગ્ર મામલે શું થવા જઈ રહ્યું છે અને શું નિર્ણયો કરાયા છે, શું રણનીતિ ઘડવામાં આવી છે, રાજનેતાઓને પણ કઈ રીતે ટકોર કરવામાં આવી છે, કઈ રીતે ચીમકીઓ આપવામાં આવી છે, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. એક મહિલા જેની 40 વર્ષની ઉંમર છે, જે પોતાના 8, 10, 10 વર્ષના બે બાળકો છે, એક દીકરી અને દીકરો, તેના સામેથી તેણે મોઢું ફેરવી લીધું છે, એના પતિ સામેથી મોઢું ફેરવી લીધું છે, પોતાના પ્રેમી સાથે મૈત્રી કરાર કરીને તે જતી રહે છે. આ વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયા બાદ આ મહિલા ઉપર ફિટકાર વરસાવવામાં આવી રહી છે સમગ્ર ગુજરાતમાંથી, પરંતુ તેને જે લઈને ગયો છે ભરત નામનો શખ્સ, તેના ઉપર પણ ફિટકારો વરસી રહી છે, કારણ કે તે જાણતો હતો કે મહિલાને બે બાળકો છે તેનું શું થશે. પરંતુ હવે એક સમાજ છે તેના 24 ગામના આગેવાનો છે તેની આજે બેઠક મળી છે અને હવે 24 નહીં પરંતુ 134 ગામના લોકો છે તેની બેઠક મળવા જઈ રહી છે. આ બેઠકની અંદર ખૂબ ભયંકર નિર્ણયો થવાના છે. આજે શું શું થયું છે, શું કહેવામાં આવ્યું છે એ મુદ્દે વાત કરીએ. 24 ગામના આગેવાનોએ બેઠક કરી છે કે બાળકો નિરાધાર નહીં રહે, બાળકોના ભવિષ્યનું શું, આ મુદ્દા ઉપર આ બેઠક થઈ છે. સમાજમાં આવી ઘટનાઓ ફરી વખત ન બને એ માટે ચર્ચાઓ થઈ છે અને આવી ઘટનાઓ ન બને એના માટે શું કરવું જોઈએ એ નિર્ણયો પણ આજે લેવામાં આવ્યા છે અને ચીમકીઓ પણ આપવામાં આવી છે. જે આ દોસ્તો 24 ગામના લોકો ભેગા થયા હતા, તેમાં એ લોકોનું કહેવું હતું કે ચોરી અમારા ઘરમાં થઈ છે, આ ચોરી ગંભીર છે અને બાળકો રજડી પડ્યા છે. અમારી જે મહિલા છે તેને જે ભગાડી ગયો છે તે ભગાડી નહીં પરંતુ ચોરી કરી ગયો છે અને આ વસ્તુ અમારી જે ગઈ છે એ પાછી અમે લઈને રહીશું, કોઈ પણ કાળે, કોઈ પણ કિંમતે. આ એક નિર્ણય થયો છે. આ સિવાય તેણે એ પણ કીધું છે કે આવી ઘટનાઓ બને છે સમાજની અંદર, પરંતુ આ ઘટના બની છે એ ખૂબ ગંભીર છે, કારણ કે ભાગી જાય એવા કિસ્સાઓ બને છે, પરંતુ બાળકોને આ રીતે તરછોડીને જાય છે કોઈ, તો એ સામાન્ય બાબત નથી. અને અનેક વખત આ જતું કરવામાં આવ્યા છે આવા કિસ્સાઓ, પરંતુ હવે અમે જતું નહીં કરીએ. અને હવે જો જતું કરીશું ને તો સમાજની અંદર આવી ઘટનાઓ વધશે. માત્ર એક સમાજ નહીં, દરેક સમાજની અંદર આ સમસ્યા ઊભી થશે અને આ રીતે બાળકો છે તેના ભવિષ્યનું છે, જેના કારણે આ વખતે અમે જતું નહીં કરીએ. આ બીજો મુદ્દો હતો આ બેઠકની અંદર. ત્રીજો મુદ્દો એ હતો કે અમારી ચોરાયેલી વસ્તુ છે તે પાછી મેળવીને રહીશું. અગર નહીં મળે તો આગામી 31 તારીખના રોજ 134 ગામના લોકો છે તે ભેગા થવાના છે અને રણનીતિ ઘડવાના છે કે આમાં શું કરી શકીએ અને શું કરીને બતાવીશું. આ એક પણ મુદ્દો છે તેની ચર્ચા થઈ છે. આ સિવાય એક બીજું લખ્યું છે, બીજું કહેવામાં આવી રહ્યું છે કે તે જે વ્યક્તિ લઈને ભગાડી ગયો છે તેના આગેવાનોને પણ ચીમકી આપવામાં આવી છે કે એ પરિવારને સમજાવે, જે વસ્તુની ચોરી કરી છે એ પરત કરે, નહીતર આગામી દિવસોમાં રાજકારણ લેવલે પણ ખૂબ મોટું નુકસાન જવાનું છે. આવી ચીમકી રાજનેતાઓને આપે છે. તમે સમાજના રાજનેતા છો તો તમારું એ માને છે, અને નથી માનતો એ પરિવાર તો તમે રાજનેતા સેના, જેના કારણે તમે પણ તૈયારી રાખજો, રાજનીતિમાં તમને ખૂબ મોટી નુકસાની જશે. આ એક મુદ્દો હતો. આ સિવાય એક અન્ય મુદ્દો હતો કે આ ગંભીર મામલો છે, આ ગંભીર ખૂબ મામલો છે, બાળકોને રઝળતા નહીં છોડીએ, બાળકોના રહેવાથી લઈને ભણવાથી લઈને બધી જ વ્યવસ્થાને લઈને સમાજ બેઠો છે. અગર તેની માતાનું અમે મિલન કરાવીને રહેશું, અગર એની માતા બાળકોને નહીં રાખે તો સમાજ બેઠો છે તેના માટે, બાળકો માટે આ સૌથી મોટી બાબત છે. સમાજની વાતો છે તે વારંવાર થતી હોય છે. રાજનેતાઓ સમાજનો ઉપયોગ ખૂબ કરતા હોય છે. જ્યારે ચૂંટણી આવે છે ત્યારે સમાજોને યાદ કરવામાં આવે છે, પરંતુ આ વખતે સમાજ છે તેને કીધું છે કે આ બાળકોને રઝળવા નહીં દઈએ, સમાજ તેની સાથે છે અને સાથે બેઠો છે, તેનું મિલન કરાવીને રહેશું. આ લોકોનું કહેવું એ પણ હતું કે જો અમે આ વખતે પગલાં નહીં લઈએ તો ભવિષ્યમાં આવી ઘટનાઓ બનતી રહેશે. અન્ય લોકો પણ આમાંથી શું શીખ લેશે? અન્ય લોકો પણ આ રીતે કોઈના બાળકોને મૂકીને અમુક મહિલાઓ ભાગી જશે, જે નહીં થવા દઈએ. હવે આ નહીં સહન થાય, આ વખતે નહીં સહન કરીએ, અને આ વખતે નહીં સહન કરીએ તો જ ભવિષ્યમાં આવી ઘટનાઓ અટકશે. આ માણસ કેટલો છે, કેટલો નિર્દય છે કે જાણે છે કે આને બે બાળકો છે, તેનું શું થશે? એ બાળકો રડતા રહ્યા, એની માતા તેને તરછોડતી રહી, એ વ્યક્તિ ત્યાં ઊભો ઊભો જોતો રહ્યો. આ પણ વિડીયો કેમેરાની અંદર સામે આવ્યું છે. આ વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો છે. એની માતા એવું ખરાબ વર્તન કરતી હતી કે પોલીસને કડકાઈથી કહેવું પડ્યું અને ત્યારબાદ એ સમજી હતી. દોસ્તો, જેમાં એ પણ કહેવામાં આવ્યું છે કે અમે નેતાઓને કીધું છે, નેતાઓ નહીં માને તો એને આમંત્રણ પણ નહીં આપીએ, સમાજ તેનો બહિષ્કાર કરશે અને તે રાજકીય નુકસાની માટે તૈયાર રહે. સૌથી મોટી વાત એ પણ કહેવામાં આવી છે કે સરકારે કાયદો બનાવ્યો છે મૈત્રી કરારનો, પરંતુ આ મૈત્રી કરાર શું કામનો છે? કોઈના ઘર તોડવા માટે, કોઈના ઘર ઉજાડવા માટે, કોઈના બાળકોને તરછોડવા માટે આ કાયદો છે તે હટાવવો જોઈએ. આ કાયદાની કોઈ જરૂર નથી મૈત્રી કરારના કાયદાની, કારણ કે એ ઘર ભાંગી રહ્યો છે. આ વાત પણ આ લોકોએ આજે કરી છે અને તેણે કીધું છે કે અમારી માગણીઓ છે કે બાળકોને તેની માતા સાથે કોઈ પણ ભોગે, કોઈ પણ કાળે અમે મિલન કરાવીને રહેશું. અમે 10 દિવસનો ટાઈમ આપ્યો છે એ લોકોને કે અમારી વસ્તુ પાછી આપી દે, અગર નહીં આપે તો ભયંકર અમે આગામી 31 તારીખના રોજ 134 ગામના લોકો છે તે ભેગા થશું અને અમે કરી બતાવશું. અમારે કોઈ પણ કિંમતે કોઈ પણ ભોગે બાળકોને તેની માતા સાથે મિલન કરાવીને જંપીશું. હવે જોવું એ રહ્યું કે આજે આ જોરદાર બેઠક હતી એ 24 ગામના આગેવાનોની હતી. એમાં ખૂબ ભયંકર અને મોટા નિર્ણયો લેવામાં આવ્યા છે. 10 દિવસનો સમય આપવામાં આવ્યો છે, મહિલા તેના બાળકો સુધી પહોંચે. અગર એ નહીં થાય તો 31 તારીખે 134 ગામના લોકોનું સંમેલન થવાનું છે અને આ સંમેલનમાં ઘણા બધા નિયમો, આજે ઘણી બધી ચર્ચાઓ થઈ છે અને તેને લઈને ભયંકર નિર્ણયો, વધુ આકરા નિર્ણયો છે તે લેવાઈ શકે છે. રણનીતિ તૈયાર કરવામાં આવી રહી છે કે શું કરવાનું છે અને શું કરી શકીએ. આ બે મુદ્દાઓ પર આ રણનીતિ ઘડવામાં આવી રહી છે અને એ રણનીતિ પણ ઘડાય છે કે બાળકોનું શું, બાળકોના ભવિષ્યનું શું, આ પણ મુદ્દો છે. અને ત્રીજું કે આ મામલાને લઈને બે સમાજ સામે ન આવે, તેના ભાઈચારામાં કોઈ તકલીફ ન થાય એની પણ કાળજી રાખવામાં આવી છે. હવે જોવું એ રહ્યું કે 31 તારીખ સુધીમાં આ મહિલા છે તે પરત ફરે છે કે કેમ, અને ન ફરે તો 31 તારીખે 134 ગામના લોકો શું નિર્ણય કરે. આ સલામ છે એ બનાસકાંઠા વાસીઓને, સલામ છે એ સમાજને કે તેણે આ બાળકોની નોંધ લીધી છે. કારણ કે અવારનવાર જે સમાજો છે તેનો ઉપયોગ છે તે ફાળો કરવામાં થતો રાજકારણીઓના મત માટે થતો હોય છે. અનેક લોકો એવા છે જેનો સમાજ મોટો છે, જેનો સમાજ સમૃદ્ધ છે, છતાંય એ લોકો પાસે હોસ્પિટલે જવાના પૈસા નથી હોતા. એવા અનેક લોકો છે જેની પાસે ખાવાના પૈસા નથી હોતા, ત્યાં કોઈ મદદ નથી કરતું, પરંતુ આ સમાજ આગળ આવ્યો છે એટલે જ કહીએ છીએ કે સમાજને સલામ છે. દોસ્તો, આ તમામ મુદ્દે આપનું શું કહેવું છે? આજે જે નિર્ણયો થયા છે એને લઈને આપનું શું માનવું છે? આપ અમને જરૂરથી કમેન્ટ કરીને જણાવજો અને આવા જ વિડીયો જોવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનો કે બદનામ કરવાનો નથી, માત્ર આપને સચેત અને જાગૃત કરવાનો છે. આપ પણ સાવધાન રહો, સલામત રહો. એ સાથે ફરી મળીશું. ધન્યવાદ.